ધક્કા નહીં, ધક્કા નહીં.
હવે આપના જે પાંચ
ના, પણ અમારે તો અંદર જવાનું હતું.
અમે કોઈની ચેમ્બરમાં નથી જવાના, અમે કમ્પાઉન્ડમાં ઉભા રહીશું. સીઓ સાહેબ કદાચ બહાર આવી જતા હોય તો બહાર બે બહેનો રજૂઆત કરશે, બે આગેવાનો રજૂઆત કરશે. અમે કોઈ અંદર જવાના નથી.
ઓ મહેશભાઈ, તમે ના બોલશો ને, તમને બોલવા દો.
આપણે અંદર નહીં, આપણે અંદર
હા, તો શાંતિ રાખો.
મહેશભાઈ, અરે
તમે એવું કહો છો અહીંયા બહાર બોલો. ના, અંદર જવાનું છે
ત્યાં જતા રહીએ, ત્યાં બોલાવી લઈશું, ગેટ પર બોલાવી લઈશું. એટલે ત્યાં ગેટ પર બોલાવી લઈશું. અમે કોઈ ચેમ્બરમાં જવાના નથી. ત્યાં આવી રીતના ઉભા રહીને તમે પણ ઉભા રહેજો, અમે પણ ઉભા રહીશું, મીડિયા વાળા પણ રહેશે. શાંતિથી રજૂઆત કરી પછી આપણે બધા છૂટા પડી જઈશું. અહીંયા બીજો કોઈ કાર્યક્રમ, અહીંયા કોઈ ધરણા, પ્રદર્શન, હલ્લાબોલ, સૂત્રોચ્ચાર કે એવું કોઈ નથી આપણે કરવાનું.
સાહેબ, અહીંયા જગ્યા મેદાન,
ગાડી પાર્કિંગ થયેલી છે, જગ્યા નથી.
ના, આપણે એ ચીફ ઓફિસરને અહીંયા આ પગથિયા પર બોલાવી લેજો, ગેટ પર, દરવાજા પર, ત્યાં જ આપણે રજૂઆત કરી લઈશું. આપણે કોઈ અંદર, અમે બી કોઈ અંદર જવાના નથી.
બધાની સામે જ રજૂઆત કરી લઈશું ત્યાં આગળ.
નહીં નહીં નહીં, શાંતિથી આવી રીતના શાંતિથી જ ઉભા રહે.
નહીં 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 સાહેબ, જેવી રીતે હમણાં
હા હા, તમે વાત. આમાંથી પણ બે જ બેનો બોલશે, જે બે બેનો બોલે એવા હોય બે બેનો બોલજો.
લાવો એક મિનિટ, ખાલી થઈ જાય.
અમે આગેવાનો ત્રણ ચાર જણ છે, અમે રજૂઆત કરી દઈશું.
આદિવાસી ચૈતરભાઈ અમારા વડીલ છે, એમની સાથે વાત કરીએ.
બીજું કોઈ
તમે અંદર અવ્યવસ્થા થાય એમ છે, પાર્કિંગ કામ અને કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે.
ક્યાં? હા, એ તો જોયું છે.
સાંભળો, સાંભળો, મારી વાત તો સાંભળો.
નીચે ઉભા રહીશું.
અમે સાહેબ અહીંયા ગ્રાઉન્ડમાં જ ઉભા રહીશું, આ મેદાનમાં.
તમે મારી વાત તો સાંભળો, વાત તો સાંભળો.
ગઢવી સાહેબ, આટલા બધા લોકો દૂર દૂરથી આવ્યા છે.
મારી વાત સાંભળો.
હા હા, બોલો બોલો.
કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને ત્યાં આખી પ્રાંત લાગેલી છે. આપણે એવું નથી ઈચ્છતા કઈ કોઈ ઘટના બની જાય. આમાંથી આ 150 જણા છે, કોઈને ધક્કો મારી દીધો, ખોટું પડી જાય.
ના ના, ખૂબ એક
સાંભળો, અવ્યવસ્થા થાય, થઈ શકે છે. એટલા માટે અમે સહકાર આપીએ છીએ, એટલો સહકાર તમે આપો.
એવું સાહેબ કોઈ નહીં કરે.
અમે રજૂઆતની ના નથી પાડતા.
એવું નહીં, જે ચીફ ઓફિસર છે એમને ત્યાં પગથિયે બોલાવજો સાહેબ, બધાની.
તમારામાંથી જે સાંભળો, સાંભળો, મારી વાત સાંભળો. આજે 10-12 જણા, સાંભળો તો ખરા, 10-12 જણા જે અત્યારે જેને અત્યારે રજૂઆત મૂકેલી થઈ છે એ અને સાથે આપના બે ચાર આગેવાનો જાઓ, ક્યાં ના પડી? હા ને,
બધાની સામે જ સાહેબ ત્યાં ગાડી રજૂઆત.
હા, પણ એ બધા ભલે રજૂઆત બધા કરજો, બધા આવજો ત્યાં, પણ એ જે 12 જણા જે લોકોને લારી હટાવી છે જેને રજૂઆત સાંભળો બરાબર, એ અને સાથે આગેવાન પણ સાંભળો મારી વાત, મેં તમને વાત મૂકીને કે ભાઈ આ ત્યાં કન્સ્ટ્રક્શન ચાલુ છે.
એવું નહીં સાહેબ, આ મેદાન આટલું બધું મોટું છે, અહીંયા ગાડી કઈ એટલી મોટી ગાડીઓ નહીં, આ તો બાઈકો છે સાહેબ, પાર્કિંગ જ.
નહીં, કન્સ્ટ્રક્શન ચાલુ છે, ખોટું કોઈનો પગ અડી જાય, પ્રાંત પડી જાય, કોઈ હાદસો થઈ જાય,
સાહેબ, એ બાજુ કોઈ નહીં જાય, એ બાજુ કોઈ નહીં જાય. આપણા સ્ટાફમાંથી ખાલી બે ત્રણ જણને ત્યાં ગાડી મૂકો.
નો સમજે ને. અરે અત્યારે તમારે આવું થઈ ગયું તો નો સમજે કોઈ પછી.
કોઈ ઓય પેલી બાજુ બાંધકામ ચાલે, કોઈ નહીં જાય, જતું નહીં.
ના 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 સમજે કોઈ સમજે નહીં, મને ખબર છે.
તમારો ત્યાં બંદોબસ્ત ગોઠવી દો ને, તમારો બંદોબસ્ત ત્યાં ગોઠવી દો,
પછી નો સમજે,
સાહેબ, બે ચાર જણને ત્યાં ગાડી, સાહેબ આટલી બધી
એ બાજુ કોઈ નહીં જાય.
બંદોબસ્ત ગોઠવેલો છે,
Police છે,
હા, તો ત્યાં ગોઠવી દો તમે, જ્યાં કોન્ટ્રાક્શનનું કામ
ન સમજે.
આટલી બધી Police છે સાહેબ, તમે જરા આયોજન કરજો.
ચાલે ત્યાં તમે ગોઠવી દો. હા, તો વાત કરી લો.
એટલે ત્યાં બહાર જ ઉભા રહીશું,
ભાઈ જયેશભાઈ,
હા, એ બાજુ કોઈ નહીં જાય.
હા, પેલા ગેટ બાજુ જઈએ
હા.
બહાર જ ઉભા રહીશું, કોઈ અંદર નહીં જશે. ને આ બે બહેનો રજૂઆત કરશે ને અમે બે ત્રણ આગેવાનો છે, અમે અમારી રજૂઆત કરીશું.
હા તો આપી 12 જણા જે બહેનો છે, સાંભળો, 12 12 13 14
બીજી કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી નહીં થાય, કોઈ સૂત્રોચ્ચાર નહીં થાય, કોઈ હોહા ન થાય, એની જવાબદારી અમારી.
નહીં, હવે એટલું કોઓપરેટ તમે અમને કરો.
સાહેબ. પણ
12 13 તમારા જે ટીમ છે જેને ટૂંકમાં
ના, એટલે આટલે સુધી આવ્યા છે પછી અમે 5 જણ અંદર જે શું રજૂઆત કરીએ એનો કોઈ મતલબ નથી.
નહીં નહીં, અરે પણ 12 જણા આવે છે ને સાથે, જે લોકોને લારી હટાવી છે એ લોકો સાથે આવે છે.
આ ને સીઓને પછી ત્યાં દરવાજે બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરી પછી અમે નીકળી જઈશું.
દરવાજે બોલાવી લેશું, પણ તમે આવો.
આખી રેલીમાં સાહેબ વિવેકથી આવ્યા બધા.
છો તમે
અમે રોકવાનું કારણ છે અધિકાર
અમારો અધિકાર નથી, અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી. આ રસ્તે કેમ રોકો છો?
અધિકાર તમામનો છે.
આ બહેનો બિચારા, સાંભળો મારી વાત, આ બહેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે?
હા, પણ તમે રોકો છો ને જવાબ આપો છો.
કોઈ ટ્રાફિકને નડે છે, કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે, કોઈની છેડતી થાય છે, મજાક મસ્તી થાય છે ત્યાં. કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે?
ભાઈ અમે ચૈતરભાઈ, અમે નથી, અમને વાંધો નથી.
આ સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇનલીગલી કાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું? તો તમે અમને પણ અમને હું કરવા રોકો છો?
અમારું કામ નથી, પણ અમારે જોડે ક્યાં ડિબેટ કરો છો તમે?
તમે રોકો છો શેના માટે?
તમારે રજૂઆત કરવી, એક મિનિટ, તમારે રજૂઆત કરવી, જાઓ પાંચ માણસો જાઓ શાંતિથી, અમે ક્યાં ના પાડી તમને?
અમને રજૂ જો અમે શાંતિથી, ના ના, અમે બધા જઈશું, અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે.
જો નગરપાલિકા બધાની છે, બરાબર?
આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે,
નગરપાલિકા
ઓકે, બધાની નગરપાલિકા છે.
એ લોકોની સેવા માટે છે. લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
સાંભળો, અમને સાંભળશો બે મિનિટ, અમને સાંભળશો?
હા બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો એટલા બધા છે, અરજદારોને
તો 5 મિનિટ
તમારે કાયદો વ્યવસ્થા
કામને નુકસાન ન થાય.
ઉભા રહો,
જાળવવાની.
સાંભળો સાંભળો, કામ નુકસાન ના.
મને બોલવા. અરજદારોને 5 મિનિટ અમને સમય મળે, અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે.
આ 5 જણા આવો, 5 જણા.
અમે શાંતિથી આવ્યા, કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થયું, કોઈ બીજી ના, રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે.
હા, પણ આગેવાન આપ છો તો આ પણ જેની લારી છે એ 5 જણા આવે.
ને આ પેઢી કોઈની બાપની પેઢી નથી, નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર?
કોઈની પેટી નથી, બધાની જાહેર
તમે આવી રીતના Police કેમ વચ્ચે આવીને ઉભા રહી જાવ છો ભાઈ?
અમે તો
કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો છે. ઉભા રહો બેન, અમે કોઈએ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો, તમે કેમ અમને રોકો છો?
પણ અંદર જગ્યા નાની છે, અરજદારો
તો જગ્યા કરાવો,
અરે બહુ મોટું મેદાન છે, બહુ મોટું મેદાન છે.
એને અવગડતા થાય એમ છે, એને અવગડતા થાય એમ છે.
મને બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ. તમારી ફરજમાં આવે છે, અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે, વ્યવસ્થા તમે કરો.
અમારું કામ નથી જગ્યા કરાવવાનું. હા તો આવો ને, આ 5 જણા આવો.
ના, 5 નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇનલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ.
તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને?
એ લોકોએ ચૈતરભાઈ નથી પરમિશન નથી લીધી એટલા માટે આવ્યા છે ને અમે.
તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને? આમાં હું પરમિશન લેવાની?
કેમ?
અમારે કયા જાહેરનામાની પરમિશન?
અરે નહીં નહીં,
પાલિકા બધાની છે,
અરે રજૂઆત માટે હું પરમિશન અમારે લેવાની ભાઈ?
તો એને
વિસ્તાર અમારો, વસ્તી અમારે પરમિશન લેવાની છે?
તમે પરમિશન આપી છે ખરી રાતે?
એકની એક ડિબેટ કરવાની જરૂર નથી, એકની એક ડિબેટ કરવાની જરૂર નથી ચૈતરભાઈ, એકની એક નથી, નથી પણ નથી, તમે કહીએ છીએ લેવી જોઈએ ને, કેમ નહીં?
કોઈ પરમિશન નહીં. રજૂઆત અહીંયા અમારે નથી ભાઈ, નથી. ચૌધરી, હાની અમારે પરમિશનની જરૂર છે ભાઈ? બિલકુલ નહીં લઈએ. પરમિશન નું જરૂર છે તમારે?
રજૂઆત છે તમારે તો
અહીંયા આનું ચૂંટણી છે, હાની જાહેરનામું છે, અમારે પરવાનગી લેવાની તો પછી યાર
સાહેબ, 5 મિનિટનું કામ છે.
5 મિનિટનું કામ છે, બીજા અરજદાર છે ને
એવું નહીં, એવું નહીં,
એવું નથી, પણ
અવ્યવસ્થા થાય એમ છે.
એવું નહીં, આ બચારા વેપારીઓ છે, હવે થોડું સમજવામાં આવતો તો વિવાદ કરવા આવ્યા નહીં
કાકા અવ્યવસ્થા થવાની છે. હવે આટલી તો માનવતા હોય કે નહીં?
તમારી રજૂઆત
સાહેબ. તમારા સમર્થનમાં એક પણ સૂત્ર બોલ્યા નહીં, તમારા વિરુદ્ધમાં સૂત્ર નહીં બોલ્યા.
માનવતા હોય કે નહીં યાર તમારે? શાંતિથી આવ્યા છે ને અમે,
શાંતિથી આવ્યા,
રજૂઆત કરો શાંતિથી જઈને
બસ શાંતિથી અમે રજૂઆત જ કરવાની.
હા, તો અમે શાંતિથી જ જઈએ છીએ.
અમારે કોઈ સાથે ઝઘડો નથી.
એક પહેલી વાત કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો,
હા, તો 5 માણસને જવા દે.
હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે. અમારે રજૂઆત તો કરવાની કે નહીં?
અહીં સુધી તો જવા દો, અહીં સુધી રોકો. આ પછી
તમે યાર અડધા
અમે તમને સહયોગ આપીએ છીએ, તમારે પણ અમને સહયોગ આપવાનો સાહેબ.
ના રોકતું નહીં સાહેબ. જો આ પ્રજા વિરોધી કાર્ય લાગે છે અમને પછી.
આવી નાકાબંધી કરી દો, આ તો
તમને ક્યાં રોક્યા?
તો પછી આ
કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ?
તમે ત્યાંથી ચાલતા આવે કે રોક્યા તમને? નહીં રોક્યા ને.
ના, પણ તો જવા દો ને, રજૂઆત કરવા આવ્યા છે.
મેન કચેરી સુધી નહીં જવા દો.
કોઈ અમે બધા ભણેલા લોકો છે ભાઈ,
ખાલી લાઈવ થવા થોડા આવ્યા હતા અમે તો.
શું યોગ્ય કહેવાય સાહેબ?
કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ કાયદો લેવા માંગતા નથી અમે.
સાહેબ, આ ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
હા, 5 મિનિટ કહી દો.
અહીં તો જવા દો, રજૂઆત તો.
હા, આવીએ છે, આવીએ છે ભાઈ.
હવે સાહેબ, એક વેપારી નહીં, એક વેપારી નહીં.
ચલો ચલો મેડમ,
ચલો બેનો સાઈડ પર. આ તમારી છે ને દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ.
ના સાહેબ, સાહેબ,
તમે જે કામ માટે છો એ કામ કરો ને.
સાહેબ, મારી વાત સાંભળો
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં નહીં જવા દેતા, એટલે અમારે અમારી રજૂઆતો નહીં કરવાની?
અરે ભાઈ, આ બિચારોની રજૂઆત કરવા આવી એમાં બી તમને હું નડે છે?
હા,
કચેરી સુધી તો જવા દો.
તો પછી યાર
તમે અમારો અવાજ
ચલો, અમને
ને આ કઈ કોઈના બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે?
દબાવવા માંગો છો વારંવાર.
કોઈ નથી, એ બધી પબ્લિકની છે.
હા, તો અમને જવા દો ને.
તો તમને હાનો વાંધો છે? તમને હાનો વાંધો છે ભાઈ?
હા,
ઓ ગઢવી સાહેબ, તમને હાનો વાંધો છે?
લો એન્ડ ઓર્ડર જાળવી છે.
રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે બતાવો ને. તમને ટેપ પડી ગયેલી છે, દલાલી કરો છો તમે, હાવ દલાલી. એના કરતા ભાજપનો ખેંચ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખી અમે, લોકો જાણે. તો આ ગરીબોની રજૂઆત કરવા આવીએ, તમને હાનો વાંધો છે?
અમારા પ્રજાના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે કમલમમાંથી તમારો પગાર મળે. હા, તો
તમારો બી જાય છે તો ન્યાય આપો ને, ન્યાય કરો.
દર વખતે તો એક જ ડાયલોગ મારો છો તમે, કાંઈ વાંધો નહીં, જે રજૂઆત છે જેને ભાઈ
હા, અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
અમે બધા જ રજૂઆત કરશું.
હા, હવે આવીએ છીએ, હટો તમે. કોઈ પાંચ જણ નહીં.
બહેનો હટી જાઓ તો બેન.
નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો કમસે કમ જવા દો.
અને આ નવી નીતિ લાવ્યા તમે લોકો, બહેનોને આગળ કરીને પાછળ ઉભા રહો.
દર વખતે આ નર્મદા પોલીસ છે ને હાવ નમાલી છે. દર વખતે તમારે આ જ ધંધા છે, દર વખતે તમારે આ જ ધંધા. અમારે આ જ રજૂઆતો કરવા આવી એટલે તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે.
દુકાનદાર છે એ અને બે આગેવાન
એ સાહેબ,
અમે રજૂઆત કરવા આવ્યા છે.
કમ્પાઉન્ડ સુધી જવા દેવું પડે.
લડી લેવા બધા એક જણ નતો ગયો.
તમે યાર સાહેબ, તમે આટલું બધું અમે સહકાર આપીએ,
અંદર અડદ દાડો જશે.
જેટલા પણ
આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અર્ધ વચ્ચે અમને ઉભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી?
ના, કોઈ નથી રોક્યું.
તો અમારો આ કોણે આ જો ને, આ તમે ઉભા કર્યા છે, જો આ જો આ દંડાવાળા બેનો ઉભા કર્યા છે.
રાતના ઘરે આવી જાઓ તમે. હા, રાતે પોલીસ અમારા ઘરે, અમે કઈ ગુનેગાર છે?
અમારે હું તમારી હાથે લડવાનું છે?
અમે ગુંડા છે?
તો બધા લોકો બહાર ઉભા રહેશે કમ્પાઉન્ડમાં, ચેમ્બરની અંદર અલગ દાડો જશે.
તો પછી યાર તમારી પોલીસ, તમે યાર નર્મદા પોલીસ જાણે હું કરો છો કઈ સમજ પડતી નથી. તો પછી યાર આ બિચારાની રજૂઆતો માટે આવ્યા છે, એમાં બી તમને નડે છે.
અરે સાહેબ, આ બધું આટલું સારું કામ કરો, બધું સારું હોય, ચાલ જવા દો ને.
બોલો, આ બધું સારું લાગે છે? અમારે તમારી હાથે જીબાજોડી કરવાની અમને સારું લાગે? તમને સારું લાગે છે આ સાંભળવાનું?
ના ના, તો તમે વ્યવસ્થા કરી આપો અમને.
લો લો, વ્યવસ્થા કરો.
તો તમે વ્યવસ્થા અમને કરી આપો.
ત્યાં તમારા બોલાવી દો.
કચેરી તો જવા દેવું
તમને આનો વાંધો છે, તમારે કાયદો વ્યવસ્થા જાળવ્યા કરો ને એને બચાવવાની જરૂર તમારી નથી.
કચેરીમાં જવા દેવું પડે. આ લોકશાહી જેવું લાગતું નહીં સાહેબ.
અમે કઈ ત્યાં મારવા નથી આવ્યા. હા, પૂછી લો. ના, પાંચ માણસ નહીં, કોઈ પાંચ માણસ નહીં ભાઈ.
અમે બધા જ આવશું.
સાહેબ, ચેમ્બરમાં પાંચ લોકો જશે.
કોઈ પોલીસ થઈને અમે
ના, કોઈ દુકાનદાર
અમે એટલા માટે જ કહેતા હોઈએ ને, બધા મેદાનમાં ઉભા રહે ચેમ્બરમાં અમે ત્યાં રોકાય રસ્તામાં એક પણ શબ્દ કીધો બેસી જશે અંદર, ભલે 5 જણ 10 જણ જશે પણ કમ્પાઉન્ડમાં તો જવા દો.
અમે આટલી શાંતિથી આવ્યા, આટલી શાંતિથી આગળ અમે કઈ અમારે માહોલ બગાડવાનો તો પછી યાર
અંદર કમ્પાઉન્ડમાં બેસી જશે.
કારણ કે નગરપાલિકામાં સાહેબ કવર વાળી સિસ્ટમ ચાલે, બીજા લોકોને એવું લાગશે કે આ લોકોને કવર આપીને પતાવી દીધું.
હવે નર્મદા પોલીસ, તમે તો હાવ નમાલા થઈ ગયા છે એકદમ.
નમાલા નમાલા
વ્યક્તિઓને બે
હા, એ જ છે. આ તમે એ જ કામ કરો છો ભાઈ.
હે સાહેબ,
બીજું તમને કઈ મારે એવોર્ડ નથી આપવાનો.
નગરપાલિકામાં સાહેબ
અમે તમને કઈ કીધું?
તો અમને જવા દો ને સાહેબ, અમને જવા દો ને સાહેબ.
હું કીધું તો હું કરવા રોકો? તો તમે ગુલામ થઈ ગયા છો.
તો પછી હા
નમાલા શબ્દ, નમાલા એટલે શું થાય? નમાલા એટલે શું?
ડિસ્કસ તો હું કરવા રોકો છો? અમને જવા દો ને, અમારો અધિકાર છે ને.
અમે અમારું કામ કરીએ છીએ. નમાલા એટલે શું?
હું કામ કરો છો એટલે તમે હું કરવા રોકો છો ભાઈ?
એ ક્યાં કહેવાની જરૂર? નમાલા
તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ.
નમાલા એટલે શું? તમે નમાલા શું કામ કહો છો અમને?
તમે અમને હું કાયદો શીખવો છો?
એ નમાલા નું અર્થ શું થાય તમને?
અમે કોઈ કાયદો હાથમાં લીધો છે?
સાહેબ, સાહેબ, લોકોનો અધિકાર
અમે કોઈ કાયદો હાથમાં લીધો છે કે અમે કઈ કાયદો હાથમાં લીધો છે કે
નમાલાનો
લોકોનો અધિકાર તો ના લૂંટાય ને સાહેબ.
અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
નમાલા શબ્દ નહીં વાપરતા ભાઈ. નમાલો કોઈ નથી.
ને કેમ તો વચ્ચે કેમ આવો છો તમે?
શું કામ નમાલા? નમાલા શું થાય? અમે લો એન્ડ ઓર્ડર
તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા કરો, અમને રોકો, ઘરે પોલીસ મોકલો.
નમાલા જરાય શબ્દ નહીં બોલવાના તમને.
નમાલા છો તમે એટલે અમને રોકેલા છે.
નમાલા શબ્દ નહીં બોલવાનો, નહીં બોલવાનો,
નમાલા છો એટલે અમને રોકે. અમારો અવાજ કેમ દબાવો છો?
નહીં બોલવાનો.
અમારો અવાજ કેમ દબાવો છો? અમારી રજૂઆત કરવા આવ્યા છે.
સાહેબ, વારંવાર તમે અમારી અવાજ દબાવવાનો કોશિશ કરો.
અમારે.